હેલો, આજે હું બનાવવાની છું ઓમલેટ. તો એના માટે સૌથી પહેલાં હું એક ઈંડું લીધું છે, એને એક બાઉલમાં હું એને કાઢી દઈશ. ત્યારબાદ તેમાં થોડી ડુંગળી, લીલા મરચાં, આદુ લસણની પેસ્ટ, મસાલામાં હું અહીંયા લાલ મરચું, હલ્દી પાવડર, ધાણા પાવડર, મીઠું અને ઓમલેટનો મસાલો એડ કર્યો છે. હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને તવાને ગરમ કરશું. તવો ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે તેલ એડ કરીને આ આપણે ઓમલેટનો મસાલો એડ કરવાનો છે. હવે એને સારી રીતે શેકાવા દેવાનો છે. જો એ શેકાઈ જાય ત્યારબાદ આપણે તેને પલટાવી દેવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણી ખૂબ જ ટેસ્ટી એવી ઓમલેટ બનીને તૈયાર થઈ ગઈ છે. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.